વસ્ત્રાલ વિસ્તારમાં કૃષ્ણા પાર્ક ખાતે સોમનાથ મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રિના પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે. આજે મહાશિવરાત્રિના પાવન પર્વની ભવ્ય ઉજવણી અમદાવાદના પૂર્વના વસ્ત્રાલ વિસ્તારમાં આવેલ કૃષ્ણા પાર્ક ખાતે આવેલ સોમનાથ મહાદેવના મંદિરે કરવામાં આવી હતી. વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ભક્તો શિવમય બની હર હર મહાદેવના નારા લગાવી સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા. આયોજકો દ્વારા મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે પૂરા દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો દેવાધિદેવ મહાદેવને 250 કિલો દ્રાક્ષનો શણગાર કરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે બપોરના સમયે શિવજીની સવારી નીકળશે તે પહેલા સમૂહ આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મોડી રાત્રે શિવજીને ચારે પહોરની પૂજા અર્ચના કરવામાં આવશે.
શું જણાવશો?
હા, આજનું અમારું સોમનાથ મહાદેવ પરિસર ઉપર આજે શિવરાત્રિના પ્રસંગે ભવ્ય આયોજન કરેલું છે. દર્શનાર્થીઓને લાઇનમાં ઊભા રાખી અને દર્શન કરવાનો લાભ અમે આપી રહ્યા છે. આજે ભાંગનો પ્રસાદ દરેક ભક્તિને મળે, દરેક ભક્તને મળે એવી રીતે અમે આયોજન કરેલ છે. અને દર વર્ષે મોટાભાગના નાના મોટા પ્રસંગો અમે લગભગ 8થી 10 પ્રસંગો અમે ઉજવીએ છીએ અને ભાવિક ભક્તોનો ઉત્સાહ અને અમારા સોમનાથ મહાદેવ કમિટીના સભ્યો એ બહુ જ ધામધૂમથી આ પ્રસંગ, દરેક પ્રસંગો ઉજવી રહ્યા છે. અને બપોરે અમે સોમનાથ મહાદેવની વરઘોડો પાલખી કે અમે જે નીકાળીએ છીએ, આજુબાજુની સોસાયટીમાં દર્શનનો લાભ અમે આપીએ છીએ અને દરેક ભક્ત દર્શનનો લાભ લે છે. અને સાંજે ડાયરાનું આયોજન પણ કરવામાં આવેલ છે અને દરેક સોસાયટીમાં ભાવિક ભક્તોને ડાયરાનો પ્રસંગ માણે એવી રીતે અમે એમને આમંત્રણ પાઠવીએ છીએ.
સાથ સહકારે મળી રહે બધાનો.
અને દરેક ભાવિક ભક્તોનો અને સોસાયટીના સભ્યોનો અને આજુબાજુના સભ્યોનો, સોસાયટીના રહીશોનો સાથ સહકાર મળી રહે છે અને સમગ્ર ઉત્સવ અમે આનંદપૂર્વક ઉજવી શકીએ છીએ. હર હર મહાદેવ, બોલો સોમનાથ મહાદેવ કી જય.